વડોદરાના પાદરા ખાતે ગંભીરા બ્રિજ દુર્ઘટનાને ત્રીસ કલાકથી વધુ સમય બાદ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન ઘટના સ્થળેથી સો મીટરના અંતરે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. આ મૃતદેહ પાદરાના કાવા ગામના યોગેન્દ્ર ચૌહાણનું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સાથે મૃત્યુઆંક સોળ સુધી પહોંચ્યો છે અને હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના સેવાઈ રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયર વિભાગની ટીમો હજુ પણ લાપતા થયેલાઓની શોધખોળ કરી રહી છે. યોગેશ પટેલ, દિલીપ પઢિયાર અને સુખભાઈ વાગડિયા હજુ પણ લાપતા છે. નદીમાં ચાર વાહનો હજુ કાઢવાના બાકી છે, જેમાં કીચડ અને સિરામિક ટાઇલ્સથી ભરેલા ટ્રકનો સમાવેશ થયો છે.
લગભગ મિસિંગ નામો છે એવા માત્ર ત્રણ ડેડ બોડી અંદર રહી છે, બીજા બધી રિવર રિકવર કરી દેવામાં આવી છે. અને હાલ જે મોટી ટ્રક છે એ છેલ્લી ટ્રક અંદર છે, જેને હટાવ્યા બાદ એકચ્યુઅલ નીચેની પરિસ્થિતિ જાણવા મળશે અને ત્યારબાદ આ ત્રણ ડેડ બોડી પણ રિકવર થઈ જવાની શક્યતાઓ છે.
પાદરાના ગંભીરા ખાતે જે અકસ્માતની ઘટના બની, બ્રિજ તૂટી ગયા બાદ હવે આ ત્રીસ કલાકના સમયગાળા બાદ એક મૃતદેહ મેળવવામાં તંત્રને સફળતા મળી છે. હજી પણ બે મૃતદેહો હજી બાકી છે. આ એક મૃતદેહ મેળવવામાં તંત્રને સફળતા મળી છે. આ જે પ્રકારનું દ્રશ્ય છે, આ યુવકની બોડી અંદાજિત ત્રીસ કલાક કરતાં વધુ સમય બાદ અહીંયા ગાડી હાથ લાગી છે અને આ ડેડ બોડીને હવે જે છે એ લઈ જવામાં આવી છે. જે પ્રકારનો આ ગંભીરા જે બ્રિજની ઘટના બની હતી, ઘટના બાદ ત્રીસ કલાક કરતાં વધુ સમય થઈ ચૂક્યો છે, રેસ્ક્યુ કામગીરી ચાલતી હતી, ત્યારે હવે એક મૃતદેહ મળી આવતા કદાચ તંત્ર માટે હાશકારો જરૂર હોઈ શકે છે, પરંતુ પરિવારજનો માટે આ દુઃખની ઘડી છે. રૂપેશ ચોકસી, GSTV, Padra.